આજે શ્રી મામલેદાર સાહેબની કચેરીમાં જે ભરૂચ ખાતે ફરિયાદ થયેલ છે એના અનુસંધાને અમે સૌ આહિર પ્રતિનિધિઓ અને જવાબદાર માણસો મામલેદાર શ્રી મારફત સરકારનું ધ્યાન દોરવા માટે એકત્રિત થયેલા અને આવેદનના રૂપમાં અને મૌખિક મામલેદાર સાહેબને રજૂઆત કરેલી છે કે હવે આવા કોઈ કેસની અંદર હીરાભાઈ ડાયરેક્ટ ક્યાંય નથી માનો કે અને લાકડી સાપ મારે એવો ઘાટ જડાયેલો છે બીજી વાત જોઈએ સાહેબ તો સરકાર શ્રી દ્વારા આ જે મજૂરી યોજનાના કામ હોય એમાં કોઈ રોકટોક કે કોઈ અધિકારી કે કર્મચારી કે બહુ છે એમ માનો કે આજે દાખલા તરીકે પાંચ કરોડ રૂપિયાનો ખર્ચ કરવો હોય તો કોઈ એક માણસની ક્ષમતા એટલી પાંચ કરોડનો ખર્ચ કરવા માટેની હોય નહીં સરકાર પાસે જે સ્ટ્રક્ચર હોવું જોઈએ સ્ટાફ વગેરે નથી અને એવા સંજોગોમાં કંઈક ગુલસુકલા અવકાશ આવ્યો હોય દાખલા તરીકે અને ત્રણથી ચાર વર્ષ પહેલાંનો કેસ છે અને કોઈ પ્રતિનિધિઓ દ્વારા કરેલી ફરિયાદના ભાગે હીરાભાઈને એમ કે ભોગ બનાવે છે હીરાભાઈ ડાયરેક્ટ એમાં કોઈ નામમાં નથી એમ પણ એવડું કોઈ કામ હોય તો મજૂરથી માંડીને એના તલાટીથી માંડીને સરપંચથી માંડીને સરપંચના પ્રતિનિધિથી માંડીને હજારો માણસોનું ટોળું થાય ત્યારે મજૂરી પૂરી થાય એમ આમાં ખોટી રીતે કોઈ પણ છોકરા ભોગ ન બને અને સ્વાભાવિક કોઈ મટરિયલ સપ્લાયર હોય કોઈ કામ કરવાવાળી એજન્સી હોય અને એવા સંજોગોમાં સંપૂર્ણપણે તટસ્થ તપાસ કરી અને ન્યાયના હિતમાં સરકારની ભૂલ સરકાર સ્વીકારે એજન્સીની જે ભૂલ હોય એજન્સી સ્વીકારે અને એમ કરીને જો વહીવટ ન થાય તો ડગલે ને પગલે આવા બનાવ બનતા રહે છે ને દૂધ પીવડાવવા જેવી વાત છે મિંદડી કે દૂધ પીવા વગર રહી નહીં એટલે આપણે સરકારનું પણ ધ્યાન દોરીએ કે સરકારે પણ પોતાના જે નાણાં હોય એનો દુર્વ્ય કાળજી રાખવી પડે અને ઓલા તબેલામાંથી ઘોડા છૂટી જાય અને પછી ચાર પાંચ વર્ષે પકડવા જઈએ એના જેવી સ્થિતિ છે તો ન્યાયના હિતમાં કાયદેસરની કાર્યવાહી જે ઇન્વેસ્ટિગેશન નામદાર કોર્ટ અદાલત એજન્સીઓ એ તટસ્થ રીતે અને મૂળભૂત રીતે તપાસ કરે અને ઇન્વેસ્ટિગેશનમાં કોઈ નિર્દોષ ને સરકાર આપણા ભારતની લોકપ્રણાલીનો એક અભિગમ છે કે હજારો નિર્દોષ છૂટી જાય તો વાંચો નહીં પણ બે બે એમ કે દબાવમાં કે પહેલામાં ન આવી એની ઇન્વેસ્ટિગેશન પૂરું કરી અને ન્યાયના હિતમાં કામ કરે એવું સ્પષ્ટ નિવેદન છે આજ અમે વેરાવળ આહિર યુવા મંચ દ્વારા આહીર સમાજ દ્વારા એક આવેદન પત્ર આપ્યું છે મામલેદાર શ્રી વેરાવળ સાહેબને કે જે ભરૂચ ખાતે ફરિયાદ થઈ છે એમાં એમના પરિવારની કોઈ પણ સીધી રીતે સ્ટેશન ડાયરીમાં પૂછપરછ એવું લખાવી અને ભરૂચ જઈને ત્યાં એમની ધરપકડ કરેલ છે અને છ દિવસના રિમાન્ડ આપેલ છે તો ન્યાયના હિતમાં અમે એ સાહેબ પાસેથી માગણી કરીએ છીએ કે તટસ્થ તપાસ કરવામાં આવે ખરેખર નિર્દોષ છે બાકી આગળ અમે હમે મોટું આહિર સમ્મ બોલાવવા જઈ રહ્યા છીએ